Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બેસન ભુરજી. તો એના માટે મેં આ માપની એક વાટકી અહીંયા આપણે બેસન લીધેલું છે. એક ટમેટું મોટું આપણે અહીંયા સુધારી લીધું છે. એક ડુંગળી અહીંયા આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે. ચારથી પાંચ લસણની કળી આપણે ઝીણી ઝીણી કટકી કરી લીધી છે. અહીંયા આપણે બે લીલા મરચાંની ઝીણી ઝીણી કટકી કરી લીધી છે. આ છે લીલા ધાણા અને અહીંયા ચપટી ખાવાનો સોડા, એટલે કે જે ભજીયામાં ઉમેરીએ છીએ એ સોડાનો ઉપયોગ કરશું. અને અહીંયા એક ઇંચ આદુનો ટુકડો અને આઠથી દસ લસણની કળીની પેસ્ટ તૈયાર કરી લીધી છે. અહીંયા બે ચમચી આપણે દહીં લીધેલું છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો ચાલો આપણે બેસન ભુરજી બનાવવાની શરૂઆત કરશું. આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને ગેસ ઉપર આપણે પેન રાખી દીધી છે. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. તો અહીંયા આપણે દોઢ ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને સરસ આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો પહેલાં તેલ આવી ગયું છે એટલે આપણે હવે લીલા મરચાં જે સુધારેલા એમાંથી થોડા આપણે રાખશું, જે બેસન ભુરજી બનાવશું એ બેટરમાં ઉમેરવા માટે. તો થોડા એટલે આપણે રાખેલા છે. અહીંયા આપણે લસણની કળી પણ ઉમેરી દઈશું. અહીંયા લસણની કળી સેજ લાલ એવી થાય એટલે આપણે અહીંયા ડુંગળી ઉમેરી દેવાની. ડુંગળીને સરસ આપણે સાતળી લેવાની. અહીંયા આપણે આદુ લસણની પેસ્ટ છે એ પણ ઉમેરી દઈશું. અહીંયા એ પણ સાતળી લઈશું. ઘરમાં કંઈ પણ શાક ન હોય તો આ શાક તમે બનાવી શકો છો. અહીંયા બેસન ભુરજી બનાવી શકો અથવા તો તમે એમ પણ કહી શકો કે બેસનનું શાક બનાવવાનું. તો કંઈ પણ શાક ન હોય તો ઝડપથી આ વસ્તુ તો આપણા ઘરમાં હોય જ, એટલે આ શાક ઝડપથી આપણું બની જાય છે. ડુંગળીને આપણે હજી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. અહીંયા હવે આપણે ટમેટાં ઉમેરી દઈશું.
ટમેટાને પણ આપણે સરસ સાતડી લેવાના છે. થોડી વાર થવા દઈશું, ત્યાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. દહીંની અંદર જે આપણે દહીં લીધેલું ને એમાં એ આપણે જે દહીં લીધેલું ને એની અંદર એની અંદર આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એ બધું આપણે મિક્સ કરી લઈશું. આમ આ દહીં મિક્સ કરેલું મસાલો એ આપણે હવે સાતળવાનો છે. અહીંયા આપણા મસાલાની અંદર થોડું અમથું પાણી ઉમેરી અને એ પણ સાથે આપણે આમાં ઉમેરી દઈશું. હવે આપણે આને સાતળી લઈશું. અહીંયા આપણે એકદમ આ બધું સાતળવાનું છે. જે આપણે પાણી ઉમેરેલું એ બધું બળી જાય ત્યાં સુધી એને સાતળવાનું છે. ત્યાં આપણે સાઈડ ઉપર આપણે ભુરજી માટે બેટર તૈયાર કરશું. આપણે લીલા મરચાં એમાં ઉમેરશું, જે થોડા બચાવેલા, થોડા લીલા ધાણા ઉમેરશું, પિંચ જેટલી આપણે હિંગ ઉમેરશું અને થોડી હળદર ઉમેરશું, થોડું લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આમાં ખારું ન થઈ જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો હવે આપણે આમાં પાણી ઉમેરવાનું છે અને આપણે જે એક ચપટી જેટલી સોડા લીધેલી એ પણ અહીં ઉમેરી દઈશું. એનાથી આપણા ભુરજીનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. તમે ન ઉમેરો તો ચાલે, પણ ઉમેરશો તો બહુ મસ્ત એવી આપણી ભુરજી એકદમ સરસ સોફ્ટ તૈયાર થાય છે. બાકી સેજ એવી કઠણ થાય છે. આપણું આ બેટર બહુ ઢીલું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. અહીં આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આવું બેટર આપણે તૈયાર કરવાનું. તો સાઈડ ઉપર આપણો મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે, તો એની ઉપર જ આપણે આને ઉમેરી દેવાનો છે, હલાવ્યા વગર આવી રીતે આમનામ સીધું આવી રીતે ઉમેરી દેવાનું. હવે આપણે આમાં કંઈ જ નથી કરવાનું, આને ઢાંકીને આપણે થવા દેવાનું છે.
ગેસ આપણે સાવ ધીમો જ રાખવાનો છે એટલે આપણો મસાલો નીચેથી બળી ન જાય. અહીં આપણે બેથી ત્રણ મિનિટથી ઢાંકીને રાખ્યું છે. હવે આપણે જોઈ લઈશું તો અહીંયા એકદમ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે, ચડી જાય એકદમ. જો તો અહીંયા આપણે તોડી લેવાનું આવી રીતે આમ. હવે આપણે એને હલાવી લેવાનું આમ. તમને જોતા જ એવું લાગશે કે આ પનીર ભુરજી બનાવેલી હોય એવું લાગે છે. પહેલાં મસાલા સાથે આપણે એને મિક્સ કરી દેવાનું. તમને એવું લાગે કે મસાલો બળે છે તો તમારે ઉમેરી અને બે એકાદી મિનિટ આપણે બંધ કરી દેવાનું, કારણ કે મસાલો સાતળેલો હોય, આપણી પેન કે કઢાઈ ગરમ જ હોય છે, તો ઉપરથી ઢાંકી દો એટલે ગરમ જ રહેશે. અને આપણે રસરસતું બનાવવાનું છે એટલે થોડું પાણી ઉમેરશું એમાં. અડધા ગ્લાસથી થોડું ઓછું આપણે અહીંયા પાણી ઉમેરેલું છે. અને હવે આપણે આને હલાવી અને તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે આને થવા દેશું. તો એ આપણે સાઈડ ઉપરથી તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. થોડા લીલા ધાણા ઉમેરી અને આપણે સર્વિંગ બાઉલની અંદર આપણે હવે સર્વ કરી લઈશું અને ગેસને આપણે બંધ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણી બેસન ભુરજી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.